જય વાકોલ, જય ભવાની. આજ રોજ રામપરા જોગ સમસ્ત જે રબારી સમાજ હતો અહીંયા બધાએ મિટિંગ એક આયોજન કર્યું અને એક નવી ક્રાંતિ સમાજમાં આવે એના માટે આજે એક સાહસ, એક પગલું ભર્યું કે સમાજની અંદર સંગઠન ન હોય તો આ સમાજના હલાવો કઈ રીતે, બરોબર? એના માટેથી રામપરા જોગ દ્વારા આજ ઉપપ્રમુખ, પ્રમુખ અને સભ્યની નિમણૂક કરવામાં આવી. એના બદલ ભુવાટાના પ્રમુખ બનાવ્યા, જીવાભાઈના આપણે ઉપપ્રમુખ બનાવ્યા અને ત્રણ સભ્યની નિમણૂક કરવામાં આવી. એ બદલ રામપરા જોગ કે આ લાયક અહીંયા બધાના અને એમાં સભ્યના ગણ્યા એ બદલ રામપરા જોગનો ખૂબ ખૂબ આભાર. પરંતુ સભ્ય બનાવવા એ મહત્વના નથી, પ્રમુખ બનાવવા એ આમ પણ મહત્વના નથી, પણ કાંઈક કરી બતાવો, સમાજમાં કાંઈક સુધારા હે. આજે એકવીસમી સદી તરફ આપણે કી રીતે પ્રગતિ કરવી અને સમાજના કી રીતે આપણે આગળ લઈ જાવે, સમાજના કી બાબતમાં સમાજનો ફાયદો થયે એ હેતુથી આજ આ પાંચ જણા જે રબારી સમાજ જે રામપરા દ્વારા જે વિશ્વાસ મૂકવામાં આવ્યો એ વિશ્વાસના આપણે ખરો ઉતારવો એ આ પાંચ જણાની જવાબદારી, બરોબર? તો દરેકના નમ્ર વિનંતી છે કે અમાના જતો બને તો સપોર્ટ કર્યા, સપોર્ટ કરશો અને કાંઈ પણ ભૂલ હોય તો અમાના સામું કરતા રહ્યા કે ભાઈ સજેસ્ટ કરવાથી કોઈ અમારો કાંઈ જાતો નથી, પણ સજેશન આપવું જરૂરી. અમે અમારી રીતે રામપરા જોગના પૂછતા આવશે અને આ કામ આગળ વધારશે. જય માતા, જય વાકોલ, જય ભવાની.
જય માતાજી, જય બાપુ. રામપરા રબારી જોકરો ખૂબ ખૂબ આભાર બધાએ.
બોલો વાકોલ
માત કી
જય. મોમાઈ
માત કી જય.
દ્વારકાધીશ
કી જય.